પછી તો જોતા જોતા જ ભક્તોની ભીડ વધવા લાગી અને જગ્યા ટૂંકી પડવા લાગી, એટલે બાપાએ મનોમન નક્કી કર્યું કે હવે જગ્યા ફેરવવી પડશે. બગડ નદીના સામા કાંઠે એક ખેડૂતની જમીન બાપાએ વેચાતી રાખી હતી અને ત્યાં જ નાની એવી મઢી બનાવી. પછી 1965માં આશ્રમ બાંધવામાં આવ્યો હતો અને અન્નક્ષેત્ર 1961માં શરૂ કરવામાં આવેલું હતું અને તે હજુ પણ ચાલુ જ છે. આજે હાલમાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ત્યાં જમે છે અને વિશ્વનું સૌથી મોટું રસોડું ગણીએ તો પણ ચાલે. આશ્રમમાં પાણીનું સાધન પોતાનું હોવું જોઈએ કેવા ખ્યાલથી બાપાએ કૂવો ખોદવાનું નક્કી કર્યું અને બાપાએ ઊંચા ટેકરાવાળી જમીન ઉપર કૂવો ખોદવાનું નક્કી કર્યું. પણ પાણી જોવાવાળા કહે કે બાપા, ત્યાં પાણી નથી, એથી તમે નીચે કૂવો બનાવો. બાપા કહે કે ત્યાં તો પાણી તો મારા વાલાની મરજી હશે તો થશે. બાપાની જીત સામે સેવકોને નમવું પડ્યું અને ત્યાં કૂવો ખોદવાનું ચાલુ કર્યું અને આશરે 40 ફૂટ જેટલો કૂવો કર્યો ત્યાં અખૂટ પાણી થઈ ગયું અને આજે પણ આશ્રમને આ જ કૂવો પાણી પૂરું પાડે છે. કેટલા દુષ્કાળ વયા ગયા પણ આ કૂવામાં હજુ પણ પાણી ખૂટ્યો નથી. બજરંગદાસ બાપાના અનેક આવા પરસા છે મિત્રો, જે આપણે હવે નેક્સ્ટ પાર્ટમાં બાપાના પરસાની એક એક કરીને વાત કરીશું. તો અમારી સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઇક કરી કમેન્ટમાં બાપા સીતારામ અવશ્ય લખજો.